નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું આપણી YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે વૃદ્ધ પેન્શનરોને આપ્યા સારા સમાચાર. તો મિત્રો, ગુજરાત રાજ્યના વૃદ્ધ પેન્શનરોના પેન્શનમાં સૌથી મોટો વધારો થતાં એક આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના પેન્શનધારક એટલે કે વૃદ્ધ પેન્શનર્સ હો અથવા તો 60 વર્ષ ઉપર તમારી ઉંમર છે અથવા તો તમારા કોઈ પણ ઘરમાં, કુટુંબમાં 60 વર્ષ ઉપરના વૃદ્ધ પેન્શનર છે, તો તમારા માટે આ સમાચાર કે આ માહિતી ખૂબ જ ઉપયોગી થવાની છે. તો મિત્રો, શું છે ગુજરાત રાજ્યના વૃદ્ધ પેન્શનરોના પેન્શન વિશે વિગતવાર માહિતી? તો મિત્રો, વિગતવાર માહિતી મેળવતા પહેલાં એક તમને નાની એવી નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક પણ કરતા જજો. તો મિત્રો, વિગતવાર જાણીએ તો દેશના લાખો વૃદ્ધો, વિધવા અને અપંગ નાગરિકો માટે સારા સમાચાર છે. વૃદ્ધાશ્રમ, વિધવા અને અપંગતા પેન્શન યોજના 2026 હેઠળ પેન્શન રકમમાં વધારો કરવાની જાહેરાત અંગે કેન્દ્ર અને રાજ્ય સરકારો તરફથી નવા સંકેતો સામે આવ્યા છે. વધતી જતી ફુગાવા અને દૈનિક જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને સરકાર આ સામાજિક સુરક્ષા યોજનાને વધુ મજબૂત બનાવવા માટે પગલાં લઈ રહી છે. તેમાં સૌથી પહેલાં આપણે જાણીશું કે પેન્શન વધારાનો હેતુ શું છે. તો વૃદ્ધાવસ્થા, વિધવા અને અપંગતા પેન્શન યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એવા લોકોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે જેમની પાસે આવકનો સ્થિર સ્ત્રોત નથી. સરકાર માને છે કે પેન્શનની રકમ વધારવાથી લાભાર્થીઓને તબીબી ખર્ચ, ખોરાક અને અન્ય આવશ્યક ખર્ચાઓ આવરી લેવામાં મદદરૂપ મળશે. 2026માં પ્રસ્તાવિત ફેરફારો આ દ્રષ્ટિકોણને આગળ વધારવાનો પ્રયાસ કરે છે મિત્રો. અને ત્યારબાદ જાણીશું કે પેન્શનની રકમ કેટલી વધવાની શક્યતા છે. તો વાલા દર્શક મિત્રો, સરકારી સૂત્રોના જણાવ્યા અનુસાર 2026માં પેન્શનની રકમમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે, જ્યારે આ વધારો રાજ્યની રાજ્યમાં બદલાઈ શકે છે.
સંકેતો છે કે હાલના પેન્શનરોના તબક્કાવાર વધારો કરવામાં આવશે. કેટલાક રાજ્યો વૃદ્ધાવસ્થા અને વિધવા પેન્શનમાં રૂપિયા 500થી વધારીને 1000 કે તેથી વધુ કરવાની તૈયારી કરી રહી છે, જ્યારે અપંગતા પેન્શન માટે પણ સુધારો થવાની શક્યતા છે મિત્રો. હવે જાણવું છે કે કયા લાભાર્થીઓને લાભ મળશે મિત્રો. તો તેમાં આ યોજના 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો, નિરાધાર વિધવાઓ અને માન્યતા પ્રાપ્ત અપંગતા ધરાવતા વ્યક્તિઓને લાભ આપે છે. પહેલાંથી જ નોંધાયેલા લાભાર્થીઓને 2026માં અપડેટ પછી આપમેળે વધેલ પેન્શન મેળવવાની અપેક્ષા છે. નવા પાત્ર અરજદારોને પણ નિર્ધારિત પ્રક્રિયા દ્વારા અરજી કરી શકે છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ મુદ્દો જોઈએ તો પેન્શન યોજના 2026 માટે પાત્રતાના નિયમો. તો મિત્રો, શું છે નિયમો તેમાં વાત કરીએ તો પેન્શન વધારા સાથે પાત્રતા નિયમોમાં કોઈ મોટા ફેરફારોની શક્યતા ઓછી છે. લાભાર્થીઓ ગરીબી રેખા નીચે આવક મર્યાદામાં હોવા જોઈએ અને જરૂરી દસ્તાવેજો ધરાવતા હોવા જોઈએ. અપંગતા પેન્શન માટે તબીબી પ્રમાણપત્ર ફરજિયાત છે. વિધવા પેન્શન માટે પતિના મૃત્યુના પુરાવાની જરૂર પડશે મિત્રો. ત્યારબાદ અરજી પ્રક્રિયામાં શું નવું હશે? તો મિત્રો, અરજી પ્રક્રિયાની વાત કરીએ તો વૃદ્ધાશ્રમ, વિધવા અને અપંગતા પેન્શન યોજના 2026 અરજી પ્રક્રિયાને સરળ બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. મોટાભાગના રાજ્યમાં ઓનલાઈન અરજી સુવિધાઓ પહેલાંથી જ અસ્તિત્વમાં છે, પરંતુ તેમાં વધુ સુધારો કરી શકાય છે. જેમને ઓનલાઈન અરજી કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તેમને જાહેર સેવા કેન્દ્ર અથવા તો પંચાયત સ્તરે સહાય પૂરી પાડવામાં આવશે. અને ત્યારબાદ મુદ્દો જોઈએ તો પેન્શન ચૂકવણી પ્રણાલીમાં સુધારો. તો સરકાર પેન્શન ચૂકવણીને પારદર્શક અને સમયસર બનાવવા માટે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી સિસ્ટમને મજબૂત બનાવી રહી છે. 2026 સુધીમાં પેન્શન ફંડ સીધા લાભાર્થીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જેનાથી વચેટિયાઓની ભૂમિકા દૂર થશે અને ચૂકવણીમાં વિલંબ ઓછો થશે.
ત્યારબાદ જાણીએ તો રાજ્ય સરકારોની ભૂમિકા શું છે? તો મિત્રો, જો કે કેન્દ્ર સરકાર પેન્શન યોજનાઓ માટે માળખું નક્કી કરે છે, રાજ્યો પાસે રકમ અને નિયમોમાં પણ ફેરફાર કરવાની સત્તા છે. ઘણા રાજ્યોએ પહેલાંથી જ તેમની પેન્શન યોજનામાં વધારાની જાહેરાત કરી છે. 2026માં અન્ય રાજ્યો પણ તેનું પાલન કરે તેવી અપેક્ષા છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ લાભાર્થીઓ માટે મહત્ત્વની સલાહ. તો લાભાર્થીઓને સલાહ આપવામાં આવે છે કે તેઓ તેમના બેંક ખાતા, આધાર અને અન્ય દસ્તાવેજો અપડેટ રાખે. કોઈ પણ ખોટી કે અધૂરી માહિતી પેન્શન વિતરણમાં પરિણમી શકે છે. અપડેટ માટે સ્થાનિક વહીવટીતંત્ર અથવા તો સત્તાવાર પોર્ટલ પર નિયમિતપણે તપાસ કરવી ફાયદાકારક છે. અને પેન્શન વધારા સામાજિક પ્રભાવ. તો મિત્રો, પેન્શન વધારાના સામાજિક પ્રભાવની વાત કરીએ તો વૃદ્ધો, વિધવાઓ અને અપંગો માટે પેન્શનમાં વધારો સમાજના નબળા વર્ગોને આત્મનિર્ભર બનાવવામાં મદદ કરશે. આ પગલું માત્ર નાણાકીય સુરક્ષા જ નહીં, પરંતુ તેમને ગૌરવપૂર્ણ જીવન જીવવામાં પણ મદદરૂપ કરશે. આ 2026 અપડેટને સામાજિક કલ્યાણ તરફ એક મહત્વપૂર્ણ પહેલ માનવામાં આવે છે મિત્રો. અને મિત્રો, નિષ્કર્ષ. વૃદ્ધાશ્રમ, વિધવા અને અપંગતા પેન્શન યોજના 2026 અંગેના સમાચાર લાભાર્થીઓ માટે આશાનું કિરણ છે. પેન્શન રકમમાં પ્રસ્તાવિત વધારાથી લાખો લોકોને સીધો ફાયદો થવાની અપેક્ષા છે. જો સમયસર અમલમાં મૂકવામાં આવે તો આ યોજના સામાજિક સુરક્ષા ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. ત્યારબાદ અસ્વીકરણ. આ લેખ સામાન્ય માહિતી અને શક્ય સરકારી અપડેટ પર આધારિત છે અને પેન્શનની રકમ, પાત્રતા અને નિયમો રાજ્ય સરકાર પ્રમાણે બદલાઈ શકે છે. કોઈ પણ અંતિમ નિર્ણય લેતા પહેલાં અથવા તો અરજી કરતા પહેલાં કૃપા કરીને સંબંધિત રાજ્યની સત્તાવાર વેબસાઇટ અથવા તો સૂચનાઓ તપાસી જુઓ મિત્રો.